તારીખ આઠ સાત બે હજાર ચોવીસ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. કપાસ બીટી ચૌદસો પચાસથી પંદરસો નેવું, ઘઉં ટુકડા પાંચસો ચોવીસથી પાંચસો છાસઠ, ઘઉં લોકવન પાંચસો ચોવીસથી પાંચસો પંચાવન, જુવાર સફેદ આઠસો એકત્રીસથી નવસો ત્રીસ, જુવાર પીળી ચારસોથી ચારસો સાઠ, બાજરી ત્રણસો એંશીથી ચારસો ચાલીસ, તુવેર સોળસો ચાલીસથી એકવીસો, ચણા પીળા બારસો એકતાલીસથી બારસો પંચાણું, ચણા સફેદ પંદરસો અગિયારથી ચોવીસો રૂપિયા, અડદ સોળસો છ્યાસીથી ઓગણીસો બાવીસ રૂપિયા, મગ ચૌદસોથી સત્તરસો, વાલદેશી એક હજારથી અઢારસો, વાલપાપડી બારસોથી બે હજાર, ચોળી બારસો વીસથી ત્રેવીસો પચાસ, વટાણા તેરસો પચીસથી ઓગણીસો પચાસ, મગફળી જાડી અગિયારસો ત્રીસથી બારસો પંચાણું, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો પાંત્રીસ, તલ સફેદ બે હજાર ત્રણસો વીસથી બે હજાર પાંચસો પચીસ, સૂરજમુખી પાંચસો ચાલીસથી પાંચસો ચાલીસ, એરંડા એક હજાર પચાસ અગિયારસો એકસાઠ, અજમો તેરસોથી અઠ્યાવીસો પચીસ, તલ કાળા બે હજાર નવસો પાંચથી ત્રણ હજાર ત્રણસો દસ, લસણ પંદરસો પંચોતેરથી બે હજાર નવસો પચાસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો પચાસ, ધાણી બારસોથી ચૌદસો ત્રીસ, વરિયાળી એક હજારથી તેરસો પચાસ, જીરું ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર બસો ઇઠોતેર. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. દરરોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.